D N T V, a leading local news channel of Vadodara.
તીર્થધામ કાયાવરોહણ ગામની સીમમાં આવેલ કંપનીઓ દ્વારા હવા પ્રદૂષણ ફેલાવવામાં આવતા મંદિરમાં દર્શનાર્થે આવતા ભક્તો તેમજ આશ્રમમાં રહેતા સંતો મહંતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડભોઈ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ તીર્થધામ કાયાવરોહણના મુનિ આશ્રમની આસપાસની કંપનીઓ દ્વારા પ્રદૂષિત વાયુ છોડવામાં આવતા મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ અને સ્થાનિક રહીશો ઉપરાંત યોગ સાધકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પરિણામે રહીશોમાં ભારે નારાજગી વ્યાપી છે. અગાઉ પ્રીતમ મુનિ દ્વારા વડાપ્રધાનને પત્ર લખીને જાણ કરવામાં આવી હોવા છતાં આસપાસમાં આવેલી કેટલીક કંપનીઓમાંથી રાત્રિના સમયે છોડવામાં આવતી પ્રદૂષિત હવાની સમસ્યાનો કાયમી નિકાલ લાવવા માટે અરજી કરી હતી, પરંતુ તેનો હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. લકુલેશ મહાદેવજીના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ, યાત્રિકો તેમજ આશ્રમમાં રહેતા તમામ સંતો, મુનિ અને ભક્તોને આંખોમાં બળતરા, માથા અને ગળામાં દુખાવો થઈ રહ્યો છે, જેને પગલે આશ્રમના મહંત પ્રીતમ મુનિ દ્વારા સમસ્યાનો કાયમી નિકાલ કરવા માટે પ્રદૂષણ બોર્ડને જાણ કરવા માટે ડભોઈ પોલીસ મથકમાં અરજી આપવામાં આવી છે. તેમણે યોગ્ય તપાસ કરી પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ સામે કાયદેસર કાર્યવાહી કરી હવામાં ફેલાતા પ્રદૂષણને બંધ કરવા માંગ કરી છે. કાયાવરોહણ ગામ અને મેનપુરા ગામની સીમમાં વિવિધ પ્રકારની કંપનીઓ આવેલી છે, જેમાં મેનપુરા ગામે કેટલીક કંપનીઓમાંથી રાત્રિના સમયે હવામાં દૂષિત અને દુર્ગંધ મારતી હવા છોડવામાં આવતી હોવાની ફરિયાદ ઉઠી છે. છેલ્લા કેટલાક સમયથી આ કંપનીઓમાંથી વછૂટતી પ્રદૂષિત હવાથી માથું ફાડી નાખે તેવી દુર્ગંધ મારી રહી છે. પ્રાથમિક વિગતો અનુસાર ડભોઈ નાયબ કલેક્ટરને આ અંગે જાણ કરવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે, જે માટે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની તપાસ માટે પત્ર વ્યવહાર કરાયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
સાંજ આ કેવું છે, સાંજ થોડી થોડી ઠંડક થઈ ને એટલે પેલું વધારે એનું સ્પ્રેડ બપોરે નહીં આવતું, એ રાત્રે વધારે ઇશ્યુ.
રાત્રે તો કાલે તો એવું થયું ને, આ- આ અત્યારે તમે જુઓ ને તો આ છે ને આટલો ભાગ જે છે ને એ ઘણું તકલીફ આમાં.
એ એ એ હાજી હા.
જેમ હજુ અંધારું થાય તેમ વધારે થશે.
લંગ્સની તકલીફ થઈ જાય ને, થ્રોટ્સ ને બધું તકલીફ આવે.
ના, એટલે પેલી ઇરિટેટિવ સ્મેલ હોય થોડી તમને ના ગમે થોડી.
અને આ પ્લાસ્ટિક ઇરિગેટિવ થઈ જાય એટલે અઘરું થઈ જાય.
હા, સારું. આ
અને ગુરુકુળમાં બાળકો ભણે એટલે બાળકોને તકલીફ વધી જાય.
એ તો મેં પહેલાં જ કીધું કે છોકરાઓ ભણતા હોય એમના નથી, છોકરાઓ અહીંયા રહેતા હોય.
કાલે મોટું ગુરુકુળ બંધ. તમને આમાં શું આ શું લાગે છે કેમિકલની આમાં શું સ્મેલમાં લાગે છે મને સામે? પ્લાસ્ટિક.
ઓમ જય ભગવાન. આજે અહીંયા વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે લકુલિશધામ આશ્રમમાં આપણે છીએ. અમારા લકુલિશધામ આશ્રમ મેનપુરા ગામ અને કાયાવરોહણ ગામની સીમમાં આવેલો છે અને અહીંયા નજીકમાં જ કેટલીક ફેક્ટરીઓ આવેલી છે. લકુલિશધામની અંદર ભારતના અને વિદેશના આત્મીયજનો યોગ અને સનાતન ધર્મ માટે આવતા હોય છે. ગુરુકુળ છે, અહીંયા ગાડી અનેક રાજ્યોના બાળકો ગુરુકુળમાં અભ્યાસ કરે છે. ગૌશાળા છે. સંતો, ભક્તો, તપસ્વીઓ, સેવકો આ આશ્રમમાં સતત પ્રવાહ ચાલતો રહેતો હોય છે. નજીકમાં આવેલી આ ફેક્ટરીઓ દ્વારા સમયે સમયે પ્રદૂષણના કારણે અહીંયા પ્રદૂષિત વાયુનો પરેશાની અમને મહેસૂસ થતી હોય છે, જેને કારણે આશ્રમવાસીઓને, અતિથિઓને, સંતો, બાળકોને ગળામાં બળતરા થવી, માથું દુખવું, આંખોમાંથી પાણી નીકળવું, શ્વાસની તકલીફ થવી, આવું વારંવાર મહેસૂસ થતું હોય છે. તેને કારણે મેં પ્રીતમ મુનિએ વડો પીએમઓમાં અરજી કરી હતી, ફરિયાદ નોંધાવી હતી. પીએમઓ દ્વારા દિલ્હી પ્રદૂષણ બોર્ડના અધ્યક્ષને, ગુજરાત મેમ્બરને અને વડોદરાના રિજનલ ડાયરેક્ટરને જાણ કરવામાં આવી, પરંતુ તે છતાં પણ પ્રદૂષણ બંધ થતી નથી અને વારંવાર આ પરેશાનીઓ મહેસૂસ થાય છે. હમણાં બે દિવસ પહેલાં જ રાત્રે પણ વધારે પ્રદૂષિત વાયુ છોડવામાં આવ્યો. અમે કાયાવરોહણ પોલીસને અને લાગતા વળગતા અધિકારીઓને, નેતાઓને જાણ કરી અને પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ પ્રદૂષણથી મુક્તિ મળે. અહીં વિશેષ કરીને અહીંયા પોલીપ્લાસ્ટ નામની કંપની છે, તેના દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના વિડીયો વગેરે પણ ઉતારવામાં આવ્યા અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ દ્વારા પણ તેનું રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે. અમારું વિશેષ નિવેદન છે કે ગુજરાત સરકાર, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, પોલીસ વિભાગ બધા મળી અને અમને આ પ્રદૂષણની સમસ્યાથી મુશ્કેલીથી બહાર નીકાળે અને અમે બધા આ મુશ્કેલી અને ત્રાસથી મુક્ત થઈએ. ઓમ જય ભગવાન.